નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat માં આપનું સ્વાગત છે. સમાચારની શરૂઆત કરીશું અમરેલીથી. વાત કરીશું અમરેલી જિલ્લામાં અવિરત કમોસમી વરસાદે જનજીવન અસ્તવ્યસ્ત કર્યું છે. અમરેલી જિલ્લાના કમોસમી વરસાદના લીધે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે અને જેના કારણે એક મકાન પણ ધરાશાયી થયું છે. નાના લીલિયાની ગામની અંદર મકાન ધરાશાયી થયું છે, કાચું મકાન ધરાશાયી થયું છે. મકાન ધરાશાયી થતાં સરપંચની ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને કોઈ જાનહાનિના સમાચાર નથી ને સરપંચે મામલતદાર અને ટીડીઓને જાણ કરીને ગરીબ માણસોનું મકાન ધરાશાયી થતાં નોંધારા થઈ ગયા છે. તો આપણે જણાવી દઈએ કે અમરેલીની અંદર કમોસમી વરસાદના કારણે એક મકાન ધરાશાયી થઈ ગયું છે. જૂનું મકાન હતું અને આ જૂના મકાનને જ્યારે કમોસમી વરસાદ પડ્યો હતો તે સમયે જીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે અને આખું મકાન ધરાશાયી થતાં ગરીબ માણસ ઘર વગરનો બેઘર થઈ ગયો છે અને સરપંચે મામલતદાર અને ટીડીઓની સાથે રાખીને તમામ કામગીરી પૂર્ણ કરાવી છે અને સરપંચે મામલતદાર અને ટીડીઓ સાથે રહીને આ કામગીરી કરાવી છે કે કોઈ પણ ગરીબ વ્યક્તિઓનું ઘર પડી ગયું છે તો કમોસમી વરસાદના કારણે તો તમામ તેની સહાયતા કરવામાં આવી રહી છે. અને આ સાથે જ કમોસમી વરસાદના કારણે ખેડૂતો પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. આ બાજુ જનજીવન પણ ખોરવાયું છે. વરસાદ અવિરત વરસતા તમામ લોકો મૂંઝવણમાં મુકાયા છે.